નમામીશમીશાન નિર્વાણ રૂપમ વિભમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજઃ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ ચિદાકાશમાકાશ વાસમ ભજેહમ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે નાનું એવું શિવ મહાપુરાણનું જ્ઞાન લેવાનું છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં સરસ લખેલું છે કે જે લોકો શિવલિંગની પૂજા કરે છે તેને ચાર પ્રકારના કષ્ટો સહન નથી કરવા પડતા. પહેલું ગરીબાઈ, બીજું આધિ, ત્રીજું વ્યાધિ અને ચોથું શત્રુ. શિવ ભક્તો, આ ચાર પ્રકારના કષ્ટો આપણા જીવનમાં આવે છે. પહેલું છે ગરીબાઈ. શિવ ભક્તો, ભગવાન શિવજીની શિવલિંગની આપણે નિત્ય પૂજા કરીએ તો પહેલાં તો જે આ કષ્ટ છે, ગરીબાઈનું કષ્ટ છે, તે આપણાથી દૂર દૂર જતું રહે છે. ભગવાન મહાદેવ નિત્ય પૂજા કરવાવાળાને, તેના પરમ ભક્તને પ્રથમ તો ગરીબાઈમાંથી દૂર કરે છે. શિવ ભક્તો, આપણે જીવનમાં આવ્યા છીએ તો સોમાંથી આપણે એંશી પરિવાર એવા હોય છે જે ગરીબાઈમાંથી બહાર આવે છે અથવા ગરીબાઈમાં ગરીબાઈમાં પોતાનું જીવન પૂર્ણ થઈ જાય છે. શિવ ભક્તો, શાસ્ત્રમાં શિવ મહાપુરાણમાં ચોખ્ખું લખેલું છે કે જે લોકો શિવલિંગની પૂજા કરે છે, ભગવાન મહાદેવની અદ્ભુત લીલા તે જીવ ઉપર, તે માનવ ઉપર પડે છે અને તેના જીવનમાં ગરીબાઈ ઓટોમેટિક દૂર થઈ જાય છે. શિવ ભક્તો, મહાદેવ તે ભક્તો ઉપર, તે માનવ ઉપર પ્રસન્ન થાય છે અને તેના ઉપર કુબેર વરસાવે છે કે હવે કુબેરની આશીર્વાદ વરસાવે છે, લક્ષ્મી વરસાવે છે અને તેનું જીવન ઓટોમેટિક ધનવાન થઈ જાય છે. તેના પરિવારમાં લક્ષ્મી છલકાય છે, ભગવાન કુબેરના આશીર્વાદ વરસી જાય છે. તો શિવભક્તો, શિવલિંગની પૂજા નિત્ય કરવી જોઈએ. બીજું છે આધિ. જે આ ચાર કષ્ટો છે તેમાંથી બીજું કષ્ટ છે આધિ, આપણા માનસના રોગો, આપણા માનસિક રોગો. શિવભક્તો, આપણે જીવનમાં આવ્યા છીએ તો આપણને આજુબાજુમાં પરિવારમાં કંકાસ હોય, કજિયો હોય અથવા આડોશ પાડોશમાં કજિયો હોય, સગા વહાલામાં કજિયો હોય, તો તેનાથી આપણો માનસ છે ને તે એકદમ ચિંતિત રહે છે. મનમાં ખોટા વિચારો સદાય ઉત્પન્ન થતા રહે છે અને આપણને માનસિક પીડા એટલી બધી પહોંચે છે જેથી કરીને આપણે અવિચલિત થઈ જઈએ છીએ, આપણા કર્મોથી આપણે દૂર થઈ જઈએ છીએ, જેથી કરીને આપણે પ્રગતિ નથી કરી શકતા. તો શિવભક્તો, ખાસ કરી અને જો આપણે શિવલિંગની પૂજા કરીએ તો આ જે કષ્ટ છે આપણું આધિ, જે માનસના રોગો છે તે ભગવાન શિવજી દૂર કરે છે અને આપણું મન સદાય એકાગ્ર રહે છે. ભગવાન શિવજીના આશીર્વાદ એવા વરસે છે કે આપણું મન એકાગ્ર રહે છે, જેથી કરીને આપણે જે આ કષ્ટ છે, માનસના કષ્ટ છે, આધિનું કષ્ટ છે, તે આપણાથી દૂર દૂર જતું રહે છે. તેવું પણ શિવ મહાપુરાણમાં સુંદર કહેલું છે. ત્રીજું છે વ્યાધિ.
જે આપણા શારીરિક રોગો છે તેને આ વ્યાધિ કહેવાય છે. આપણા જે શરીરના કષ્ટો છે, પીડા છે, જે આપણને રોગ આવે છે, શરદી, ઉધરસ, તાવ, અને અમુક અમુક લોકો તો કેટલા મોટા રોગોથી પીડિત હોય છે અને આખું જીવન દવાઓમાં જતું રહે છે. શિવ ભક્તો, ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરીએ તો શિવ મહાપુરાણમાં ચોખ્ખું લખેલું છે કે આ જે કષ્ટો છે, આપણા શારીરિક બીમારીના કષ્ટો છે, તે આપણાથી દૂર દૂર જતા રહે છે. ભગવાન આપણી ઉપર, ભગવાન શિવજી આપણી ઉપર એવા આશીર્વાદ વરસાવે છે કે આપણું સ્વાસ્થ્ય, આપણું શરીર નિરોગી બની જાય છે. તો શિવ ભક્તો, ખાસ કરીને આપણે શિવલિંગની પૂજા કરવી જોઈએ તો ગરીબાઈ, આધિ અને વ્યાધિ આ ત્રણ કષ્ટો દૂર જતા રહે. અને ચોથું છે શત્રુ. શિવ ભક્તો, આપણે જીવનમાં આવ્યા છીએ, આપણે પ્રગતિના પંથે ચડતા હોઈએ તો આપણી આજુબાજુના આપણા પરિવારના સગાવાલાઓ તે સારું જોઈ નથી શકતા, કારણ કે પોતે એવા માનસિક પીડાથી પરેશાન હોય છે જે આપણું સુખ જોઈ નથી શકતા, જેથી કરીને તે આપણી ઉપર એક શત્રુતા રાખે છે, આપણી ઉપર દુશ્મનાવટ રાખે છે, અથવા કોઈ આપણી ઉપર ઝઘડો કરે તો તે આપણું શત્રુ બની જાય છે અને આપણને સતત ચિંતા રહે છે કે આ શત્રુ આપણી ઉપર કંઈક કરશે અને આપણે દુઃખી થઈશું. તો શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં ચોખ્ખું લખેલું છે કે જે શિવ ભક્ત હોય છે તેને શત્રુની ચિંતા કરવાની જ નથી, કારણ કે તેની રક્ષા સ્વયં મહાકાલ મહાદેવ કરે છે. શિવ ભક્તો, એટલે જ આ શિવ મહાપુરાણમાં કહેલું છે કે જે લોકો શિવલિંગની પૂજા કરે છે, ભગવાન મહાદેવની આરાધના કરે છે, તેને ગરીબાઈ, આધિ, વ્યાધિ અને શત્રુ આ ચાર પ્રકારના કષ્ટો સહન કરવા નથી પડતા. તો શિવ ભક્તો, આ સુંદર શિવ મહાપુરાણનું જ્ઞાન હતું જે મેં તમને થોડુંક વિસ્તારથી કહ્યું કે ભગવાન મહાદેવના આશીર્વાદ જો આ ભક્તો ઉપર પડે, શિવલિંગને આપણે પૂજા કરીએ તો આ ચાર પ્રકારના કષ્ટો આપણે સહન નથી કરવા પડતા. તો સુંદર આ વિડીયો હતો જે મેં તમને કહ્યો. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય લખજો, અને ખાસ કરી અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો, જેથી કરીને મને પણ થોડીક પ્રેરણા મળે. તો શિવ ભક્તો, આજે બસ આટલું જ. ભગવાન મહાદેવની, ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. તો બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.